હા ભાઈ, જાપાન જ ગયો છું. હા એનિમભાઈ, લખજો બધા મિત્રો, કોમેન્ટ કરજો. એમને. હા, એ સાચી વાત તો આપણે અનિતાબેન. હું તો લઈ જાત ભાઈ, વિશુપ ન આવત તું તો. હું તો હજી કહું છું કે જેને આવવું હોય જાય. આવો ઋતુરાજ સિંહભાઈ, જય માતાજી, સ્વાગત, કેમ છો? ગુજરાતમાં છે એમને? મેર હે ભાઈ, અમે દરબાર નત આપણે. તમે અલ્કેશભાઈ, તમે ક્યાંથી છો ભાઈ, મોટા ભાઈ? હોય આ લંડનમાં છે એમને. ઠંડી કેવી છે? બસ આજ જ નત લાગતી ભાઈ આપણે ઋતુરાજભાઈ, બાકી તો મને તો લાગ્યા કરતી ઠંડી. હા યુસુફભાઈ, એ સાચી વાત. જય માતાજી ભાઈ. અલ્કેશભાઈ કયા ગામથી ભાઈ? અમદાવાદથી એમને? ખૂબ સારું કહેવાય. હું કે ખીહર, હું કે અમદાવાદની? હોય હા ભાઈ, વાત કરી લીધી. હોય આ પેટમાં કોને દુખે હે ભાઈ વિશુભ? એમને અનિમભાઈ ત્યાં ઠંડી વારમાં ચાલ્યું જશે. હું કયો એનિમભાઈ?
અમદાવાદ ઠંડી ન એમને? હા, નહીં હોય હમણાં હો. હા, આજ જ નથી ભાઈ, નકર તો બહુ હતી. હા અનિતાબેન, મકર સંક્રાંતિ કરવાને ઓમ કામ હતું એટલે. આવજો એનિમ ભાઈ, તમને મળીને ખૂબ મોજ પડી ભાઈ, ખૂબ આનંદ થયો. ગુડ નાઇટ, શુભ રાત્રિ, કાલ મળીએ. તો ત્રણ વાગ્યા સુધી ડ્યુટી છે, તો શું આજે તે એક બે મિનિટ હું તમારે લાઈવમાં રહેજો તો એનિમભાઈ. ભાઈ રાજવીરને તો ક્યાં ગયા હોય, કેમ નથી દેખાતા? બની શકે એવું. આવો આપણે દિવ્ય સંદેશ ભાઈ, હાય. કોઈ આ સર બોલાવે, જાવ તો ભાઈ. મેં કીધું એને ભાઈને કદાચ એમ હોય કે કામ ન હોય તો બેહો, નકર જાઓ ભાઈ, પછી આવજો.